રેસ્ટોરેશનની રાહ જોઈ રહ્યો છે તાંબેકર વાડો. સયાજી નગરીમાં અનેક ઐતિહાસિક ઇમારતો આવેલી છે, જેમાંનો જ એક છે તાંબેકર વાડો. હાલ આ તાંબેકર વાડાનો કેટલોક ભાગ જર્જરિત અવસ્થામાં જોવા મળી રહ્યો છે. વડોદરા મહાનગરપાલિકાના અંડરમાં તાંબેકર વાડાનો પાછળનો ભાગ આવેલો છે, જ્યારે આગળનો ભાગ એએસઆઈના અંડરમાં આવેલો છે. હાલ આ ઇમારતનો કેટલોક ભાગ જર્જરિત અવસ્થામાં જોવા મળી રહ્યો છે. તો હવે જોવું રહ્યું કે તંત્ર ક્યારે જાગશે અને વડોદરાની ઓળખ ક્યારે બચાવશે.
ઐતિહાસિક નગરી, સયાજી નગરી અને સંસ્કારી નગરીની ઓળખ ધરાવતા વડોદરા શહેરમાં કેટલીક હેરિટેજ ઇમારતો આવેલી છે, જેમાંની એક પોતાની આગવી ઓળખ ધરાવતી હેરિટેજ ઇમારત એટલે કે રાવપુરા વિસ્તારમાં આવેલ તાંબેકર વાડો. આ ઇમારત પોતાની આગવી ઓળખ એટલા માટે ધરાવે છે કારણ કે શહેરમાં જેટલી હેરિટેજ ઇમારતો છે અને તેમાંય ભીંતચિત્રો ધરાવતી બે કે ત્રણ ઇમારતો છે. તેમાંની આ એક ઇમારતમાં ગ્રાઉન્ડ ફ્લોરથી ઉપરના બે માળ સુધી અહીં રામાયણ, મહાભારતના કોટા શૈલીના ચિત્રો આજે પણ જોવા મળે છે. આ ઇમારતનો આગળનો ભાગ આર્કિયોલોજીકલ સ્ટ્રક્ચર ઓફ ઇન્ડિયાના અંડરમાં આવે છે, જ્યારે આ ઇમારતનો પાછળનો ભાગ વડોદરા મહાનગરપાલિકાના અંડરમાં આવે છે. આ ઇમારતનો ઇતિહાસ જોવા જઈએ તો સયાજીરાવ ફર્સ્ટના સમયગાળામાં એટલે કે સત્તરસો ને સડસઠ પછી પુણેથી એક શરાફ એટલે કે વગદાર વ્યક્તિ, જેમનું નામ ગોપાળ નાયક તાંબેકર હતું, તેઓ અહીં પોતાના આપબળે વડોદરાના દીવાન બન્યા હતા. તેઓને રહેવા માટે આ ભવન તૈયાર કરવામાં આવ્યું હતું, જેને આપણે તાંબેકર વાડા તરીકે ઓળખીએ છીએ. ત્યારબાદ ગણપતરાવ ગાયકવાડના સમયગાળામાં એટલે કે અઢારસો ને સુડતાલીસથી અઢારસો ને છપ્પન સુધીના સમયગાળા દરમિયાન તાંબેકર ફેમિલીના સભ્યો એવા વિઠ્ઠલ ખંડેરાવ તાંબેકર આ ઇમારતના ગ્રાઉન્ડ ફ્લોરથી ઉપરના બે માળ સુધી ભીંતચિત્રો તૈયાર કરાવ્યા હતા. આ ભીંતચિત્રો કોટાના તેર આર્ટિસ્ટો દ્વારા ચાર વર્ષમાં તૈયાર કરવામાં આવ્યા હતા. કોટા શૈલીમાં તૈયાર થયેલા આ ભીંતચિત્રોમાં રામાયણ, મહાભારત તથા જે તે સમયના પશુ પક્ષીઓને આવરી લેવામાં આવ્યા હતા. આ ભીંતચિત્રો ઉપરના બે માળે આજે પણ યથાવત છે, જ્યારે ગ્રાઉન્ડ ફ્લોર પર હવે ફરી રિસ્ટોરેશનની કામગીરી થાય તેની રાહ જુએ છે. સમગ્ર ઇમારતમાં લાકડાનો મોટા પ્રમાણમાં ઉપયોગ થયો છે. આગળનો ભાગ એએસઆઈના અંડરમાં છે, જ્યારે પાછળનો ભાગ કે જ્યાં સ્કૂલ હતી પહેલા તે ભાગ જર્જરિત થઈ ગયો છે. ભારત સરકાર તથા રાજ્ય સરકાર દ્વારા અહીં હેરિટેજ ઇમારત રિસ્ટોરેશન માટે ફંડની ફાળવણી તો કરી છે, પરંતુ પાલિકાના અધિકારીઓ કે શહેરના રાજકારણીઓ જાણે કોઈ રસ જ ન હોય તેમ જણાઈ આવે છે. અહીં રિસ્ટોરેશનની કોઈ કામગીરી હાથ ધરવામાં આવી જ નથી. જ્યારે આ અંગે મીડિયાએ પૂછતા વડોદરા મહાનગરપાલિકાના અધિકારીએ એએસઆઈ પર બધું ઢોળી દીધું અને જણાવ્યું કે એએસઆઈ લેખિતમાં કયો ભાગ તેઓના અંડરમાં છે તે ક્લિયર કરે ત્યારે આગળની કાર્યવાહી હાથ ધરીશું. આમ શહેરમાં હેરિટેજ ઇમારતોની જાળવણી અને નિભાવણી માટે પણ તંત્ર નિષ્ક્રિય જણાઈ આવે છે. રાજકારણીઓ અને સત્તાધીશો ફક્ત શહેરને સ્માર્ટ સિટી બનાવવાની દોડમાં અને હોડમાં પડ્યા છે અને આપણી વિરાસત વિસરી રહ્યા છે.